દિવાળીના વેકેશનમાં તમે ઉદયપુર ફરવા માટે તો જવાના જ હશો અને ઉદયપુર તમે જો દિવાળીમાં બુકિંગ કરાવવા માટે જશો ને તો ઓલમોસ્ટ તમને ફૂલ જગ્યાઓ જોવા મળશે. પરંતુ હું તમારા માટે એક એવો જબરદસ્ત રિસોર્ટ લઈને આવ્યો છું જ્યાં આગળ તમે અત્યારે બુકિંગ કરાવી શકો છો અને તમારી દિવાળીની રજાઓ જોરદાર રીતે માણી શકો છો. પ્રકૃતિના સાનિધ્યમાં વસેલો આ રિસોર્ટ એટલો જબરદસ્ત છે કે તમને અહીંયા આગળ આવીને મોજે મોજ તો આવવાની જ છે. અને રિસોર્ટ એટલો શાનદાર છે કે આજુબાજુ તમને ખુલ્લા પહાડો, એકદમ ખુલ્લા ખેતરો અને મસ્ત મજાની વાઇબ્સ તમને અહીંયા આગળ ક્રિએટ થશે અને એનો શાનદાર સ્વિમિંગ પુલ, તમને નાહવાની એટલી જોરદાર મજા આવશે ને કે તમે પણ અહીંયા આવીને ઘેલા ઘેલા થઈ જશો. ખાસ વાત, આ રૂમ પણ એટલા શાનદાર છે કે મસ્ત મજાના ગાદલા, બાથરૂમ બધું જ એકદમ પરફેક્ટ. અને રિસોર્ટની અંદરનું તમે વાતાવરણ જુઓ ખાલી, એટલું મસ્ત મજાનું છે કે તમારું દિલ અહીંયા આગળ ખુશ થઈ જશે. જો તમે પૂરા પરિવાર સાથે અહીંયા આગળ જો જતા હશો ને તો તમને બહુ જ મજા આવશે. તમારા મિત્રો સાથે હોય, તમારા ફેમિલી સાથે હોય તો આ જગ્યા તમારા માટે એકદમ પરફેક્ટ વેકેશન પ્લેસ બની જવાની છે. બીજું ખાસ વાત આ રિસોર્ટની એ છે કે અહીંયા આગળ તમને ટેસ્ટી ફૂડ પણ મળવાનું છે, એટલે જમવામાં પણ તમને અલગ અલગ વેરાયટી ત્યાંના શેફ તમને બનાવીને આપશે. અને લિમિટેડ રૂમવાળો રિસોર્ટ છે, એટલે તમે તમારા ફેમિલી સાથે જાઓ, તમારા ફ્રેન્ડ સાથે, ગ્રુપ સાથે જાઓ તો આખો રિસોર્ટ તમે બુક કરાવી શકો છો અને અહીંયા આગળ તમને જોરદાર મજા આવે ને એવી વાઇબ્સ તમને ક્રિએટ થશે. ઉદયપુર મેઇન સિટીથી ફક્ત 12 કિલોમીટરના અંતર ઉપર આ રિસોર્ટ આવેલું છે. રિસોર્ટનું નામ છે મહુવા મોંક્સ રિસોર્ટ. મહુવા મોંક્સ રિસોર્ટમાં હું પણ 2-3 વાર જઈ આવ્યો છું. મને પણ અહીંયા આગળ બહુ જ બધી મજા આવી હતી. તમે પણ જો તમારો વેકેશન પ્લાન કરતા હોય તો અહીંયા આગળ તમે જઈ શકો છો. નીચે એ લોકોના નંબર મેં આપેલા છે, એમને તમે ફોન કરી અને તમારું બુકિંગ કરાવી શકો છો. કારણ કે મોટા ભાગના લોકો છે ને દિવાળી ઉપર ફરવા જવાનું વિચારે અને દિવાળી ઉપર ફરવા જવાના ટાઈમે જો બુકિંગ કરાવવા જાય ને તો એમને ભાવ પણ વધારે પડે અને જગ્યા પણ નથી મળતી. ઓલમોસ્ટ બધે જ ફૂલ હોય છે. હમણાં થોડા જ સમય પહેલાં સાતમ આઠમ પર આ જ હાલત થઈ હતી. સાતમ આઠમ પર લોકો ફરવા નીકળ્યા ને ત્યારે આખું ઉદયપુર ફૂલ જોવા મળ્યું હતું. પરંતુ તમે અત્યારથી જો બુકિંગ કરાવીને જશો અને આ મહુવા મોંક રિસોર્ટમાં જો તમારે જવું હોય ને તો નીચેના નંબર પર એક કોલ કરી અને તમારે બુકિંગ કરાવી દેવાનું છે. બહુ જ મસ્ત મજાનો રિસોર્ટ હતો. અમને તો અહીંયા આગળ 2-3 દિવસ રહેવાની બહુ જ જોરદાર મજા આવી ગઈ હતી. તમે પણ જો ઈચ્છો તો આ રિસોર્ટમાં જઈ શકો છો. ગુજરાતીઓ માટે બહુ જ સરસ જગ્યા છે. આજુબાજુ મસ્ત પહાડો છે અને એકદમ મજા. બાહુબલી હિલ્સ છે ને ત્યાંથી તો એકદમ આ નજીક રિસોર્ટ પડે, એટલે તમે રિસોર્ટમાં રોકાઈ અને બાહુબલી હિલ્સ પર પણ ફરવા જઈ શકો છો. રાત્રે આ રિસોર્ટનો જો નજારો તમે જોશો તો તમને એટલો શાનદાર મળશે કે અહીંયા આગળ તમને રોકાવાની બહુ જ મજા આવશે. ગુજરાતીઓ માટેનો આ પરફેક્ટ વેકેશન પ્લેસ છે. અહીંયા આગળ મને તો બહુ જ મજા આવી હતી. હું પણ અહીંયા આગળ એકદમ ઉત્સાહથી રહ્યો હતો અને અમે તો ચોમાસાના સમયમાં ગયા હતા ત્યારે તો પ્રકૃતિનો વૈભવ ત્યાં આગળ ખીલેલો હતો. તો તમે પણ આ દિવાળી પર જો જતા હોય તો આ રિસોર્ટમાં બુક કરાવજો, તમને જોરદાર મજા આવવાની છે, એની તો 100% ગેરંટી. તમે જો પર્સનલ પાર્ટી કરવા માંગતા હોય તો પણ આ રિસોર્ટમાં થઈ શકે છે. તમને અહીંયા આગળ જે પણ જોઈએ ને એ બધું જ આ રિસોર્ટમાં તમને મળી જશે. અને પ્લસ આ રિસોર્ટની વાઇબ્સ છે બહુ ખરેખર ગજબની છે. એકદમ આજુબાજુ તમે જોશો તો એકદમ ખુલ્લું જ છે, કોઈ બીજો ઘોંઘાટ નહીં, કશું જ નહીં. સિટીના શોર શરાબાથી દૂર તમને આ રિસોર્ટની અંદર જોરદાર મજા આવવાની છે. અહીં આગળ પોતાનું કેફે પણ છે, સ્વિમિંગ પુલ છે, રૂમ સર્વિસ પણ બહુ સરસ છે, રૂમ પણ બહુ જ સારા છે. જો ઠંડી લાગતી હોય તો અંદર બોનફાયર કરવાની પણ વ્યવસ્થા કરેલી છે. એટલે આ રિસોર્ટનું બુકિંગ કરાવવું હોય તો નીચે આપેલા નંબર પર કોલ કરજો, મજા મજા આવી જશે.